ઘણા સમયથી સાયબર ક્રાઈમ આચરતી ટોળકીને લોકોને કોઈને કોઈ રીતે ઠગી રહ્યા છે. તે સુરતમાં આંતરરાષ્ટ્રીય સાયબરના ગુનાઓ આચરતી અને ગુજસીટોકના કાયદા હેઠળ કાર્યવાહી થયેલા મિલન દરજી ગેંગના એક સાગરીતને crime બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. surat police કમિશનર દ્વારા સુરતમાં નોંધાયેલા ગંભીર પ્રકારના ગુનાને શોધી કાઢવા તથા હાલમાં ચાલી રહેલા ગણેશ ઉત્સવ દરમિયાન શહેરમાં સતત પેટ્રોલિંગ રાખવા નાયબ પોલીસ કમિશનર crime દ્વારા મળેલી સૂચના મુજબ crime બ્રાન્ચના ટીમ પેટ્રોલિંગમાં હતી. તે સમયે crime બ્રાન્ચની ચેન સ્નેચિંગ સ્કોડની ટીમે આંતરરાષ્ટ્રીય સાયબરના ગુના આચરતી અને ગુજસીટોક કાયદા હેઠળ કાર્યવાહી થયેલા મિલન દરજી ગેંગના નાસતા ફરતા આરોપી એવા યોગેશ જગદીશ કુંભાણીને crime બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. તો ઝડપેલા આરોપી યોગેશ કુંભાણી ગેંગના મુખ્ય મિલન દરજીના કહેવા મુજબ એટીએમમાંથી રોજ દિરહામ વિડ્રો કરી મિલન દરજીને પહોંચાડતો હતો અને આ દિરહામમાંથી મિલન દરજી તથા વિવેક ડાખરા દુબઈ ખાતેથી અલગ અલગ વ્યક્તિઓ પાસેથી યુએસડીટી ખરીદી ચાઇનીઝ ગેંગના માણસોને સાયબર ફ્રોડના રૂપિયા યુએસડીટીમાં કન્વર્ટ કરવાનું કામ કરતો હતો. તો ઝડપેલા આરોપીઓની ટોળકી વિરુદ્ધ અલગ અલગ રાજ્યોમાં અઢારસો ને સડસઠ જેટલી ફરિયાદ થઈ છે, જેમાં એકસો સત્તાણું કરોડ બેતાલીસ લાખ પંદર હજાર ત્રણસો તેની રકમની આ ગેંગ દ્વારા ઉચાપત પણ કરાઈ હોવાનું સામે આવ્યું છે. હા, તો મિલન દરજી ગેંગના ગુજસીટોકના આરોપી યોગેશ કુંભાણીને crime બ્રાન્ચે ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.